અંબાજી મંદિરમાં શક્તિ દ્વારે દર્શન કરી ભક્તો ગબ્બર પર દર્શન કરવા જતા હોય છે. અંબાજી ગબ્બર પર જતા લોકો માટે રોપવેની સેવા શરૂ કરી છે, પણ આ રોપવે 6 દિવસ મેન્ટેનન્સ સર્વિસને કારણે બંધ રહેશે. રોપવે બંધ રહેશે પણ ગબ્બરના દર્શન ખુલ્લા રહેશે, જેથી જે ભક્તોને ઉપર દર્શન જવું હોય તેઓને પગપાળા જવું પડશે. 3થી 8 માર્ચ સુધી રોપવે સેવા બંધ રાખવામાં આવનાર છે, જે બાદ 9 માર્ચથી ફરી સેવા શરૂ કરવામાં આવે. અંબાજી ગબ્બર રોપવે બંધ હોવા છતાં પગપાળા દર્શન ચાલુ રહેશે, જેથી જે ભક્તોને દર્શન કરવા હોય તેઓ પગપાળા ગબ્બર ઉપર જઈ શકે છે. ગબ્બર પર ચાલતા જવાના 999 પગથિયા છે. ગબ્બર પર અખંડ જ્યોતના દર્શન ભક્તો માટે ચાલુ રહેશે. ગબ્બર શક્તિપીઠ દર્શન આવતા ભક્તો ચાલીને દર્શન કરી શકશે. જો કે રોપવે સેવા જે છે 6 દિવસ માટે બંધ રહેવાની છે. મેન્ટેનન્સ સર્વિસને કારણે રોપવેની સેવા 6 દિવસ સુધી બંધ રહેશે. ગબ્બર શક્તિપીઠ દર્શન આવતા ભક્તો ચાલીને દર્શન કરી શકશે.